જય ગણેશ મિત્રો, નાનાને અને વૃદ્ધોને બધાને જ સરસ રીતે ચવાઈ જાય તેવી સોફ્ટ, એકદમ નરમ, પોચી રૂ જેવી સુખડી બનાવવા માટે એક વાસણ લઈશું, એક વાટકી બાજરીનો લોટ અને એમાં ઘી લઈશું. ધ્યાન રહે મિત્રો, હું જે રીત કહું છું એ જ રીતે બનાવશો તો એકદમ પોચી રૂ જેવી મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી સુખડી આપણી તૈયાર થશે. અને અમારામાં ગુજરાતીમાં એને માતર કહે છે. જરૂરથી કોમેન્ટ કરજો તમારામાં આને શું કહેવામાં આવે છે.
ના, કાલે બી નહીં કાલે મેં ઘરે હોય
અમુક જગ્યાએ એને ગોળ પાપડી કહે છે, સુખડી કહે છે, માતર કહે છે, ઘણા નામ છે,
અને એની સ્મેલ બિલકુલ બી નહીં મને.
બોલ બોલ નહીં કરવાનો.
પરંતુ વસ્તુ એક જ છે. તો આ રીતે આપણે ઘી રેડીને આને હલાવીશું, શેકીશું ગેસ ચાલુ કરીને
અસલી અવાજ મૂકવાનો.
મૂકવાનો છે એટલે તો કઉ છું.
બરાબર હલાવીશું. ઘી ઓછું પડ્યું છે એટલે હું થોડું હજુ વધારે એડ કરી દઈશ અને ઘી એડ કર્યા બાદ આટલું ઘી આપણે રાખીશું અને બરાબર હલાવીશું.
સ્ટોપ કર દે હવે.
એને શેકાઈ જાય, એની સ્મેલ આવશે, આપણને થોડો રંગ ચેન્જ થશે અને થોડું બાજરીનો લોટ આપણને ફૂલેલો જેવો દેખાશે એટલે આપણું બેટર રેડી. જો આ રીતનું બેટર શેકાઈ ગયા બાદ રેડી રહેશે. અને પછી છીણીને આપણે જે ગોળ રાખ્યો છે તૈયાર, એ જેટલું આપણને ગળ્યું જોઈએ છે એ પ્રમાણેનો ગોળ નાખીશું. ગેસ ચાલુ જ રાખીશું, ગેસની ફ્લેમ. હવે આપણે અમારા ઘરમાં થોડું ગળ્યું વધારે ખવાય છે એટલે મારો ગોળ થોડો વધારે છે, એ નાખી દઈશું. ગેસ ચાલુ જ રાખીશું આ સ્ટેજ પર અને ગોળ નાખીને એને બરાબર એકદમ હલાવીશું કમ્પ્લીટ. 2 મિનિટ માટે ગેસ હજુ ચાલુ રાખીશું અને એકદમ સરસ રીતે હલાવવાનો છે. ગોળ બાજરીના લોટ સાથે મિક્સ થઈ જાય અને ઓગળી જાય. બેટર ગરમ છે એટલે તરત જ ગોળ ઓગળી પણ જશે. અને આ જ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દઈશું. તમને દેખાય છે મિત્રો, ગોળ તમારો આપણો જે નાખ્યો છે ગોળ એ બધો ઓગળી ગયો છે ધીરે ધીરે અને બેટર એકદમ કઠણ થઈ ગયું છે.
સ્ટાર્ટ.
હવે ઘી પણ લગાવવાની જરૂર નથી, સરસ રીતે ઉખડી જશે ડીશમાં. આપણે એને બેટરને સ્પ્રેડ કરીશું અને વાટકી અથવા તો તાવેતાની મદદથી એને સપાટી એ કરી દઈશું.
સ્ટોપ.
આ રીતે બેટર પાથરી દેવાનું છે. 10 મિનિટ માટે ઠંડુ કરવા મૂકીશું, પછી એને આપણે કટ કરીશું. કટ કરતાં કરતાં પણ આપણી સુખડી એકદમ તમને દેખાશે કે કેવી સોફ્ટ છે, તૂટી જશે આપણા હાથથી. હું તમને બતાવીશ, એને પીસીસ કરીને બતાવીશ. જો અહીંયાથી તૂટવા લાગે, તમને એવું લાગે એકદમ સરળ, એકદમ મસ્ત રીતે પોચી તમને દેખાશે. હું બતાવું છું તોડીને, જુઓ આવી રેડી થશે. હે જુઓ, એકદમ જ સોફ્ટ, નરમ, બધા જ ખુશ થઈ જશે, નાના બાળકો અને ઘરડા. આ ટ્રીકથી બનાવો. અને અમારા ઘરે ગળ્યું બને એટલે પહેલાં બાપાને ધરાવીએ છીએ, ગણપતિ બાપાને. મારા છોકરાએ ગણપતિ બાપાને માતર ચડાવી દીધી છે અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને.